વડોદરાના વડોદરા પાદરા રોડ વચ્ચે આવેલ Samiyala ગામમાં ગતરોજ એકાએક બે જૂથો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને એકાએક પથ્થરમારો થયો હતો. પથ્થરમારો થતાં 7થી 10 લોકોને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને શહેરની એસએસજી હોસ્પિટલ તથા અન્યોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે સ્થાનીય પોલીસ પહોંચી જતા સ્થિતિ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો.
દબાણ છે અને એમને રોડ પર દબાણ દેખાય છે. તે ગવર્મેન્ટ રોડ પરથી દબાણ હટાવવા જ માંગે છે. આખા ગામમાં દબાણ છે મેન રોડ પર અને એમને બસ સ્ટેન્ડ આગળ દબાણ દેખાય છે.
કમાઈ ખાસી અમને નડી છે.
તોડવું હોય તો આખા ગામમાંથી તોડો.
અને મારા છોકરાને માર્યો વગર ખોટનો મોજીબને. આ લોકો ગામના સરપંચ બેકાર છે, વડાવા લોકોને ગામમાં બેઠા બેઠા.
સાલીનાઓ પોતાના સ્વાર્થ હાટુ છોકરાઓનું ભવિષ્ય બગાડે છે બધાનું.
હા, 8 દિવસ વગર નાખે દારૂ પી પી મારા લોકોને.
આમાં રાજકારણ કઈ સપોર્ટ ખરું?
હા, એ રાજકારણ એનું જ છે, એનું જ
હા, સપોર્ટ
સરપંચ.
રાજકારણ છે. એ દારૂ પીવડાવીને છોકરાને ચડાવીને આ બધું કામ કરાયું છે, એને સરપંચ જ કરાયું છે.
છે બસ.
શું નામ છે સરપંચનું?
કનુભાઈ મંગલભાઈ.
કપિલાબેન, કપિલાબેન કાનુભાઈ નું મિસિસ છે.
હા, એમના મિસિસ સરપંચ છે. કપિલાબેને બધું કરાયું. એ જાતે જ નીકળેલા ટોળું લઈને. એ જાતે જ ટોળું લઈને નીકળ્યા છે.
હા, એ જાતે ટોળું લઈને નીકળેલા. આ પેલી બાજુ બી લારી જો મારી એ બધી.
શું થયું હતું અને કેવી રીતે તમે અહીંયા એસએસજી હોસ્પિટલ આવ્યા?
હિન્દુ મુસ્લિમની બોલાબોલી થઈ હતી. આ લોકો મગજમારી પહેલાં તે કનુભાઈ સરપંચની ઘંટીએ બધા છોકરા બેસે છે હિન્દુ મુસ્લિમના, અને અંદર અંદર ઝઘડા હતા. 2 દિવસથી ગારાગારી ચાલતી હતી. તો હિન્દુને આપણા છોકરા આ ભાઈના તેથી એવું કીધું કે ભાઈ તમે ગાળાગાળી ના કરતા, કાલનું કહેલું હતું. તો આજે એવું ચિંતા એકબીજા પર મારામારી પર આવી ગયા અને સામાસામી પથ્થરમારો થયો.
તો સામે કેટલા જણને વાગ્યું છે અને?
અત્યારે તો એસએસજીમાં અમે 4 જણ છે અને બીજા પ્રાઇવેટમાં બીજા 4-5 જણ પ્રાઇવેટમાં છે.
ઓકે,
એમાં એક લેડીઝ છે અને 2 લેડીઝ છે, એ રીતે 4 જણ બીજા પ્રાઇવેટમાં છે, 4-5 જણ.
બે લેડીઝ છે. ઓકે, શું નામ તમારું?
પટેલ દિલીપ રજનીકાંત, Samiyala.
તમારે રહેવાનું ક્યાં? શું થયેલું કાકા, તમને આટલું બધું વાગ્યું?
ધમાલ થયેલી છે, ધમાલ થયેલી ત્યાં આગળ અમારા ઘર આગળ.
ક્યાં બાજુ? કયું ઘર?
Samiyala.
Samiyala. કેવી રીતે થયું?
બોલાબોલી થોડું વહીને ઊભા હતા તો મેં એમને એવું કહ્યું ભાઈ અહીંયા આગળ ઊભા ના રહેશો, તો એમનેથી બોલાબોલ ચાલુ થઈ ગઈ.
તમારા ઘર પાસે આ મગજમારી?
હા, મારા ઘર પાસે.
તો તમારે ત્યાંથી કેટલા જણને વાગ્યું છે?
મને એકલાને.
શું નામ તમારું?
પ્રવીણભાઈ પ્રભાતભાઈ ગોહિલ.